હાલો.
એટલે તમને પાંચ વાગ્યાનું કીધું તોય હું બે વાગે તમે પાછો ફોન કર્યો મને. ના
એ મોટા રાડા રાડી કરમાં, મેં ભાડા હાટું ફોન નથી કર્યો.
લે તો નથી જોતું ભાડું?
એ તું બીજી લપ્પન છપ્પનની તારી બંધ કરતા એક વાત તો મારે કહેવાની જ રહી ગઈ તને.
શું
આ તારી બાજુમાં ઓલા જગાભાઈ રહ્યા, એનો ફોન મને આવ્યો તો કાલ કે તું અહીંયા મહિનામાં ચાર પાંચ વાર કોઈક છોકરીને લઈને આવસ.
શું આવ્યો હતો?
કોને લઈને આવસ તું ભાઈ ઘરે?
એટલે એ ભાઈ, હું કોઈને લઈને નથી આવ્યો.
તને મેં કીધું તું કે તારા ઘરમાં કોઈ છોકરી આવી ન જોઈ.
પણ અહીંયા તમે ડેલે કેમેરો હે એ ચેક કરી લ્યો, કોઈને લઈને નથી આવ્યો.
ચેક કરવાની ક્યાં કરે જગાભાઈ? કે મેં એને પૂછ્યું તું કોણ, તો એવો જવાબ તે દીધો કે મારી બેન આવી ગામડેથી.
એટલે ના બાપા ના આવે, કોઈને લઈને નથી આવ્યો. ને ઓલો તમે ઓલો કેમેરો એ ચેક કરી લ્યો ને. પણ
કેમેરામાં ચેક કરીને જ ફોન તને કર્યો. ચુંદડી બાંધેલી હતી ને ડાચું નથી દેખાતું કેમેરામાં કોણ હતી. સાચું બોલ, કોણ હતી?
અરે એ તો મને પૂછવા આવ્યા હતા, એ કઈ મકાન દેવાનું? મેં ના નથી દેવાનું, હું ભાડે રહું. એ તો એમ પૂછવા આવ્યા હતા.
એમ નહીં, મકાન ભાડે દેવાનું હતું એટલે આવી હતી એમ?
હા,
તો મારા ભાઈ કોઈ મકાન હાટું પૂછપરછ કરવા આવી હોય ને તો એનો મને ફોન આવે, અને તને જો પૂછવા આવી હોય ને મકાન જોવા આવી હોય ને તો તું એના
અરે એ કે રૂમ કેવો હે એમ, ઈ કે આમ જોવું હે, આટલા મારે મકાન ભાડે રાખવું હોય ને તો એ કે આમ જોઈ લવ એમ. એટલે મને બીજી કઈ ખબર નથી ભાઈ, હું ઓળખતોય નથી એને.
એમ નહીં, તું એને નથી ઓળખતો પાકું?
હા
તો કેમેરામાં તો ચોખ્ખું દેખાય કે ચુંદડી એને બાંધી હતી ને ખંભે હાથ રાખીને એને અંદર લઈ ગયો તું.
ના ના, હવે એવું થોડી ને હું કઈ.
ના ના, એક કામ કર, હું હમણાં ઘરે આવું હું ને તને કહું, તને મેં હું કેમેરામાં જોયું ફૂટેજ ભેગી લઈને કેમેરાની આવું. મૂક ફોન.